આપ બધાને જે રીતે વિદિત છે કે હવે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એ ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવી રહ્યું છે. આ એક મતદાર યાદીની શુદ્ધિકરણની કામગીરી છે, જે અત્યારે 12 રાજ્યમાં ડિક્લેર થઈ છે અને જેમાં ગુજરાત પણ એક છે. એમાં વિવિધ અમારા Arvalli જિલ્લાની વાત કરીએ તો 1047 બીએલઓઝ મારફત અને 123 બીએલઓ સુપરવાઇઝર્સ મારફત ફિલ્ડ પર આ કામગીરી યોજવામાં આવી રહી છે. એમને તાલીમ આપવામાં આવી છે અને આ જે છે એમાં એક ટાઈમલાઈન છે, જેમાં 4/11થી 4/12 સુધી બીએલઓઝ મારફત એમના એક એન્યુમરેશન ફોર્મ છે, જે ગણતરી ફોર્મ છે, આ ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે દરેક જગ્યા. અને આમાં હું સ્પષ્ટ કરી દઉં કે કોઈ પણ વોટરને આ ફેઝ દરમિયાન કોઈ ડોક્યુમેન્ટ્સ આપવાના નથી. એમનાથી અમે કોઈ ડોક્યુમેન્ટ્સ કલેક્ટ નથી કરી રહ્યા. એક એન્યુમરેશન ફોર્મ છે, જેમાં અમુક પહેલેથી પ્રિન્ટેડ ઇન્ફોર્મેશન છે વોટરની અને એના સિવાય જે એમને ભરવાની છે માહિતી, એ ભરીને એક એકનોલેજમેન્ટ રિસિપ્ટને એમને બીએલઓ આપશે અને એ પરત એ ફોર્મ કરશે. પછી એક વાંધા સૂચનનું, ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શન્સનું સમયગાળા છે, જે 9 ડિસેમ્બરથી લઈને 8 જનવરી સુધી છે, જેમાં એ આપી શકે છે એમના કોઈ વાંધા સૂચન હોય. અને જેમના ફોર્મ્સ પરત નહીં મળશે એ મતદાર નોંધણી અધિકારી એમની સુનાવણી રાખશે, એમને નોટિસ ઇસ્યુ કરશે. તો આ કામગીરીમાં અમારા બીએલઓ જે છે એ ફિલ્ડ પર કામગીરી કરશે. કોઈ ખોટા નામ મતદાર યાદીમાં રહી નહીં જાય અને સાચા નામ જે છે એ આવવાથી રહી નહીં જાય અને ખોટા નામ જે છે એમાં આવી નહીં જાય, એ શુદ્ધિકરણની આ એક્સરસાઇઝનું નામ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. એ બાબતમાં કોઈ ગેરસમજ વોટર્સના વચ્ચે નહીં થાય કે એમનું નામ જે છે એમાંથી ડિલીટ થઈ જશે, એવું કશું થવાનું નથી. એક આખું પ્રોસેસ છે જેમાં એમને તક આપવામાં આવશે. એમના નામ નહીં મળશે તો એક 12 જાતના પુરાવાઓની યાદી છે જે એ પ્રેઝન્ટ કરી શકે છે મતદાર નોંધણી અધિકારીને સામે. એમની સુનાવણી રહેશે અને એમને પૂરતી તક આપવામાં આવશે. આ કામગીરીમાં બધા વોટર્સ અમારા બીએલઓઝના સહકાર આપે, આ ફોર્મ એમનેથી લઈને અને સમયસરે ભરીને પરત આપી દેશે, એ બધા મારી વોટર્સને અપીલ છે.